Hyundai i twenty Asta model car વેચવાની છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર, ઓગણએંસી હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે અને ઇન્સ્યોરન્સ ફૂલ રનિંગ જોવા મળશે. બે ચાવી સાથે કંપની કન્ડિશનમાં કાર જોવા મળશે. કંપની કલર કાટછડો ક્યાંય જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લો, જેથી કાર તમને મળી શકે. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અવનવા વિડીયો દરરોજ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે i twenty કારની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, નવમો મહિનો, Asta, one point four engine છે કારનું, ડીઝલ એન્જિન અને કાર વન ઓનર છે. ઓગણ ઓગણએંસી હજાર કિલોમીટર ફરેલી છે, ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં બે ચાવી સાથે, મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ, કારમાં A C, music system, power window, power steering, steering control બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને કારમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે. બ્લુ કલરમાં કાર જોવા મળશે. કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. Look wise good condition car જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે. દીપભાઈએ કારની કિંમત પાંચ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા i twenty કારની કિંમત રાખેલી છે અને i twenty કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.